શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરવાની છે રાંધણ છઠ એટલે કે હળ છઠની. શ્રાવણ વદ છઠનો દિવસ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ એટલે રાંધણ છઠનો દિવસ. આ દિવસે મિત્રો શીતળા સાતમની આગોતરી તૈયારી કરવાની હોય છે. આ દિવસે તમામ વ્યંજનો રસોઈ બનાવી અને ચૂલો ઠારવાનો હોય છે. આ દિવસે ભગવાન કૃષ્ણના મોટા ભાઈ એવા બલરામનો પણ જન્મદિવસ છે. આથી આ છઠને આપણે હળછઠ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, રાંધણ છઠ કોઈ ચોક્કસ પર્વ નથી, પણ એ શીતળા સાતમ સાથે જોડાયેલું પર્વ છે, જે જન્માષ્ટમીના બે દિવસ પહેલાં આવે છે. આ દિવસનો મહિમા એવો છે કે આ દિવસે બહેનો સવારથી ઉઠીને ઘરમાં મનભાવતી રસોઈ બનાવે છે, જેનું બીજે દિવસે આરોગવાની હોય છે. સાતમના દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો સળગાવવાનો હોતો નથી. છઠના દિવસે ચૂલો ઠારવામાં આવે છે અને ત્યારબાદ બીજે દિવસે ઠંડી રસોઈ ખાવામાં આવે છે. એ રાંધણ છઠનો મહિમા છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં રાંધણ છઠ એ ચૌદ ઓગસ્ટના રોજ આવવાની છે. આ દિવસે શીતળા સાતમની પૂજાની તૈયારીઓ હોય છે. મિત્રો, ષષ્ઠી તિથિ એટલે કે છઠની તિથિનો પ્રારંભ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે ચાર કલાક અને ત્રેવીસ મિનિટે થાય છે, જેની પૂર્ણાહુતિ પંદર ઓગસ્ટના રોજ સવારે બે વાગે અને સાત મિનિટે થાય છે. શીતળા સાતમ કોઈપણ પ્રકારના ખોરાક રાંધવાની મનાઈનો દિવસ હોવાથી મોટાભાગના ગુજરાતી પરિવારો રાંધણ છઠના દિવસે જ બીજા દિવસના ભોજનની વ્યવસ્થા કરે છે. ખોરાક રાંધવા માટેનો આ દિવસ મહત્વપૂર્ણ હોવાથી તેનું નામ રાંધણ છઠ પડ્યું છે, જેનો શાબ્દિક અર્થ ખોરાક રાંધવો એવો પણ થાય છે. મિત્રો, આ તહેવારને હલષષ્ઠી, હલછઠ, રાંધણ છઠ, હરછઠ વ્રત, ચંદન છઠ અથવા તીન છઠ્ઠી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસ ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મદિવસ છે, તેથી તેને બલરામ જયંતિ પણ કહેવાય છે. હલષષ્ઠીનું વ્રત માત્ર સંતાનવાળી સ્ત્રીઓ જ કરે છે. આ દિવસે માતાઓ તેમના બાળકોના લાંબા આયુષ્યની કામના કરે છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની છઠના દિવસે રાંધણ કે હલષષ્ઠી ઉજવવામાં આવે છે. મિત્રો, ભગવાન બલરામના મુખ્ય શસ્ત્રોમાં હળ અને મૂસળ છે. હળ પકડવાને કારણે બલરામજીને હલદાર કહેવામાં આવે છે. તે દેવકી અને વાસુદેવના સાતમા સંતાન છે. શ્રાવણ